નમસ્કાર તમે જોઈ રહ્યા છો મારો આ ન્યૂઝ મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના ધરણા વોટચોડ છોડના સૂત્રોચ્ચાર સાથે ધરણા ધોરણવાડી માતાજી ચોકમાં ધરણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વરદેવજી ઠાકોરની આગેવાનીમાં યોજાયા ધરણા ધરણા પ્રદર્શન બાદ મહેસાણા એ ડિવિઝન પોલીસ દ્વારા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોર સહિત પચાસ થી વધુ કાર્યકર્તાઓ આગેવાનોની અટકાયત કરવામાં આવી હતી મહેસાણામાં કોંગ્રેસનો વોટ છોડ ગાદી છોડ ધરણા યોજવામાં આવ્યા જિલ્લા પ્રમુખ સહિત પચાસ થી વધુ કાર્યકરોની પોલીસે કરી અટકાયત મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રાહુલ ગાંધીના વોટચોડી અભિયાનને સમર્થન આપવા તણવાડી માતાના ચોક ખાતે પ્રતિકાત્મક ધરણા યોજવામાં આવ્યા હતા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરની આગેવાનીમાં આ ધરણા દરમિયાન કાર્યકર્તાએ વોટછોડ ગાડી છોડના સૂત્રોચ્ચાર સાથે ચૂંટણી આયોગ અને ભાજપ સરકાર વિરુદ્ધ વિરોધ નોંધાવ્યો હતો આ પ્રદર્શનમાં કોંગ્રેસના કાર્યકરોએ ચૂંટણીમાં થયેલી કથિત વોટચોડીનો આરોપ લગાવી તીવ્ર વિરોધ કર્યો હતો

પરમિશન આપી સરકાર સરકારનો વિષય છે આજે સમગ્ર મહેસાણા જિલ્લાના તમામે તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે અહીં આવી અને બેઠા છે કાર્યકર્તા ગાદી છોડ જે ચોરી કરી વોટની ચોરી કરી અને સત્તામાં બેઠેલા આ ભારતીય જનતા પાર્ટીના શાસનને દૂર કરવા માટે લોકો સુધી સંદેશો પહોંચાડવા માટે આ કાર્યક્રમ જે યોજવામાં આવે છે કાર્યક્રમ બેઠા